આવા રામ મોકરીયા જેવા બેબાક અને બિંદાસ રીતે ભલે પોતાની સરકાર હોય પરંતુ ભ્રષ્ટાચારની સામે બોલી રહ્યા છે, તો એ પણ તેમને બિરદાવવા લાયક છે. શું આ મામલાની તપાસ એન્ટી કરપ્શન બ્યુરોના શમશેરસિંઘે ન કરવી જોઈએ? શું આ મામલે તેમને કોઈ ફરિયાદ નથી મળી? કેટલીક ફરિયાદો ગઈ છે પરંતુ તપાસ નથી થઈ. આ તમામ પાસાઓ પર હવે તપાસ થવી જોઈએ, કારણ કે 27 લોકોના ભોગ લેનારા બીજા કોઈ નથી, આ ભ્રષ્ટ અધિકારીઓ છે જેમની રહેમ નજર હેઠળ આ બધું ચાલતું હતું. પણ સલામ છે એ રામ મોકરિયાને, ભલે આજે તેમણે પત્રકાર સાથે વિવાદ કર્યો તે અક્ષમ્ય છે, તેને માફ ન કરી શકાય. શમશેરસિંઘ જ્યારે કોઈના પર ત્રાટકે છે ત્યારે તેમનું ચામડું ઉતરડી લે છે, એ પ્રકારની તેમની કામગીરી હોય છે. રાજકોટના અગ્નિકાંડ બાદ હવે અગ્નિ પરીક્ષા સરકારની સાથે એન્ટી કરપ્શન બ્યુરોના વડા શમશેરસિંઘ માટે પણ રહેશે, કારણ કે રાજકોટમાં ભ્રષ્ટાચાર કઈ રીતે ખદબદી રહ્યો છે, ભારતીય જનતા પાર્ટીની સરકારમાં કઈ રીતે ભ્રષ્ટાચારનો ભોરિંગ ભરડો લઈ ગયું છે રાજકોટને, તેના પુરાવા ખુદ રાજ્યસભાના સાંસદ રામ મોકરીયા આપી રહ્યા છે. રામ મોકરીયા આમ તો ભોળા વ્યક્તિ તરીકે ગણાય છે, લોકોના મોં પર સંભળાવી દેવા માટે તેઓ ઓળખાય છે. આજે પત્રકાર સાથેના વિવાદના કારણે તેઓ માધ્યમોમાં ખૂબ વિવાદમાં અને સુર્ખીઓમાં રહ્યા છે. પણ આજે વાત કરીએ એન્ટી કરપ્શનના વડા માટે અગ્નિ પરીક્ષા રાજકોટ શા માટે રહી શકે તેમ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટનો જે માહોલ હાલ દેખાઈ રહ્યો છે તે માહોલ ગમગીન હોવાની સાથે રાજકારણ માટે ખૂબ ભયાવહ પણ છે, કારણ કે કેટલા રાજનેતાએ આ ભ્રષ્ટાચારને ઉગાડ્યો છે, વાવ્યો છે, પાણી પાય અને મોટો કર્યો છે, તેના સવાલો થવા લાગ્યા છે. આ સવાલો વિપક્ષી દળો નથી કરી રહ્યા, આ સવાલ કરી રહ્યા છે રાજ્યસભાના સાંસદ રામ મોકરીયા, જેઓ ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ પીઢ નેતા છે. રાજકોટમાં તેમણે જે આક્ષેપ લગાવ્યા છે ટીપીઓ સાગઠિયા પર, તેની પણ વાત કરવી છે અને આડકતરી રીતે જે તેમણે નિશાન સાધ્યા તેની પણ વાત કરવી છે. શું હવે ગુજરાત રાજ્ય એન્ટી કરપ્શન બ્યુરો આ મામલે chief fire officer, fire officer કે ટીપીઓ સાગઠિયાની તપાસ કરશે? રામ મોકરિયાના તમે બોલ સાંભળો, તમને લાગશે કે આ શું વિપક્ષનો નેતા સરકાર પર પ્રહાર કરે છે, પણ ના, હકીકતે આ સરકારનો જ નેતા સરકાર પર પ્રહાર કરે છે કે છેલ્લા 10 વર્ષથી આ રાજ્યની અંદર, રાજકોટની અંદર ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. તેમના કેટલાક મુદ્દા મેં ટાંક્યા છે જે તેમણે એક ખાનગી ન્યૂઝ ચેનલ સાથે ટેલિફોનિક ચર્ચા ચાલી રહી હતી, માધ્યમ પર લાઈવ પ્રસારણ દરમિયાન તેમાં કહ્યા છે. રામ મોકરિયાએ સૌથી પહેલાં કહ્યું કે મારે પોતાને 70,000 રૂપિયા આપવા પડ્યા હતા અને એ ફાયર એનઓસી માટે પણ મને તે પાછા આપી ગયો. માધ્યમે સવાલ કર્યો ત્યારે તેમણે કહ્યું, ઠેબાને તો મેં હવે ટીવીમાં જોયો ત્યારે ખબર પડી, મને ખબર પણ નહોતી કોના પેટનો છે ઠેબા.
પણ મારી પાસેથી પૈસા લેવાયા હતા. ફાયર એનઓસી માટેની વાત કરતા તેઓ આગળ કહે છે કે હું સતત કામ કરું છું, તેની કોઈ વાત નથી કરતું, પરંતુ મેં 70,000 આપ્યા તેને હું વાત કરી મુદ્દાને ડાયવર્ટ કરાવવા માંગે છે કેટલાક લોકો અને એના કારણે મારી પાછળ પત્રકારોને છોડી દેવામાં આવ્યા છે. પત્રકારોને પણ તેમણે બાકાત નથી રાખ્યા. તેમણે એવું પણ કહ્યું કે પત્રકારો પણ આ લડાઈમાં નથી, એટલા માટે આવું થઈ રહ્યું છે, તેમને પણ કવર મળી જાય છે, માટે તેઓ પણ આ બધું ચાલવા દે છે. મને ખબર છે કોણ કોણ કવર લે છે. આ સવાલ થયો ત્યારે માધ્યમ પાસે પણ કદાચ કંઈ બોલવા માટે જવાબ ન હોય, બસ આબરૂ બચાવવાની હોય છે. આગળ તેમણે વાત કરી કે હું જનપ્રતિનિધિ છું, હું આ બધું જોઈ રહ્યો છું, માટે હું અમારી સરકારમાં તેની વારંવાર રજૂઆત પણ કરી રહ્યો છું. રાજકોટની અંદર એરપોર્ટ બંધ થઈ ગયું, રાજકોટનું એરપોર્ટ 40 કિલોમીટર દૂર જતું રહ્યું, પરંતુ છતાં એનઓસી માંગવામાં આવતી હતી ભ્રષ્ટાચાર માટે. પણ મેં રજૂઆત કરી અને આ પ્રક્રિયાને બંધ કરાવી, આને એક્શન કહેવાય. આ જ પ્રકારે અગાઉ ભ્રષ્ટાચાર જ્યારે આઈપીએસ મનોજ અગ્રવાલ રાજકોટ શહેર પોલીસ કમિશનર હતા ત્યારે આક્ષેપ લાગ્યા અને ત્યારે પણ રામ મોકરીયા ખુલીને બોલ્યા હતા અને ત્યારે જઈ આ મામલે કાર્યવાહી થઈ હતી, પણ પરિણામ હજુ શું મળ્યું? શૂન્ય છે. મનોજ અગ્રવાલની બદલી થઈ, ફરી એ પ્રકારનો વ્યવસાય ચાલતો હશે, આપણે જાણતા નથી, કારણ કે હવે રામ મોકરીયા એ મામલે ફરીથી બોલતા નથી. આપણે વાત કરીએ તો રાજકોટમાં વજુભાઈ વાળા વિશે પણ તેમણે વાત કરી કે વજુભાઈ વાળાએ ખાનગી ચેનલમાં ઇન્ટરવ્યૂ દરમિયાન શું જણાવ્યું હતું. તેમણે જણાવ્યું કે ભ્રષ્ટાચાર બધે જ વ્યાપી ગયો છે, વધી ગયો છે, આ સિસ્ટમની અંદર ઘર કરી ગયો છે અને આ સાર હતો વજુભાઈના રાજકીય કારકિર્દીનો, તેમણે જે જોયું છે તેનો, અને જે વજુભાઈએ કીધું તેને હું સમર્થન કરું છું. તેમણે બધું કહ્યું છે, મારા વડીલ છે, પીઢ નેતા છે, બધી વાત તેમણે સાચી કરી છે. રાજકોટની અંદર 5-10 વર્ષથી ભ્રષ્ટાચાર ચાલે છે તેવું શા માટે કહેવાય? કારણ કે તેમણે કહ્યું કે આ 70,000 મેં 5 વર્ષ પહેલાં આપ્યા હતા. રાજકોટનું એરપોર્ટ તાજેતરમાં જ બહાર ગયું છે, એટલે સીધો મતલબ છે હજુ પણ ભ્રષ્ટાચાર ચાલે છે. આ વ્યક્તિને કાયમી નોકરીએ કોણે ચડાવ્યો તેની ભલામણ વિશે પણ તેઓ માધ્યમો સાથે વાત કરે છે. શું આ મામલાની તપાસ એન્ટી કરપ્શન બ્યુરોના શમશેર સિંઘે ન કરવી જોઈએ? શું આ મામલે તેમને કોઈ ફરિયાદ નથી મળી? કેટલીક ફરિયાદો ગઈ છે પરંતુ તપાસ નથી થઈ. આ તમામ પાસાઓ પર હવે તપાસ થવી જોઈએ, કારણ કે 27 લોકોના ભોગ લેનારા બીજા કોઈ નથી, આ ભ્રષ્ટ અધિકારીઓ છે જેમની રહેમ નજર હેઠળ આ બધું ચાલતું હતું. ગેમ ઝોનના નામે ડેથ ઝોન ચાલ્યું અને આ ડેથ ઝોનની અંદર 27 લોકો જીવતા પૂંજાયા છે. શમશેરસિંહ પાસે અપેક્ષા રાખીએ કે આ નેતાઓ, chief officer, fire officer, IPS, IAS અને ભાજપના નેતાઓ, ચાહે મેયર હોય કે પછી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન કે ટીપી શાખાના વડા, તમામની તપાસ થવી જોઈએ અને આ તપાસ માટે ફરિયાદની રાહ જોવી પડશે કે શું, કારણ કે કેટલી જગ્યાએ કાયદાના પ્રાવધાન પણ અધિકારીઓને નડતા હોય છે. કહેવાય છે બાહોશ અધિકારી છે શમશેરસિંહ. શમશેરસિંહ ત્યારે કોઈના પર ત્રાટકે છે ત્યારે તેમનું ચામડું ઉતરડી લે છે, એ પ્રકારની તેમની કામગીરી હોય છે. પરંતુ શું આ અગ્નિ પરીક્ષામાં શમશેરસિંહ પાસ થશે? શું શમશેરસિંહની આ અગ્નિ પરીક્ષા લેવા માટે તૈયારી હશે તો આ રાજ્યની સરકાર તેમને છૂટો દોર આપશે? શું આ રાજ્યની સરકાર તેમને દબાવશે નહીં? શું આ રાજ્યની સરકાર પોતે જ કહેશે કે શમશેરસિંહ આ મામલાની તપાસ ઊંચી એક કમિટીનું નિર્માણ કરી અને કરાવો? આ બધું કામ વિપક્ષને કરવાનું છે, વિપક્ષોને માંગણી કરવાની છે. પણ સલામ છે એ રામ મોકરિયાને, ભલે આજે તેમણે પત્રકાર સાથે વિવાદ કર્યો તે અક્ષમ્ય છે, તેને માફ ન કરી શકાય, કારણ કે માધ્યમો સાથેના આવા દુર્વ્યવહાર થતા રહેશે તો ક્યારેય કોઈ વાતો જ બહાર નહીં આવે. ખેર, તેમણે માધ્યમો પર પણ અને પત્રકારો પર પણ કવરના જે આક્ષેપ લગાવ્યા છે તે અલગ વાત રાખીએ, તેના વિશે આપણે ચર્ચા કરીશું. પરંતુ જ્યારે આ જ પ્રકારના વધુ રામ મોકરીયા બોલે ત્યારે હાલ મુદ્દો એ છે કે આ ભ્રષ્ટાચારીઓની તપાસ થવી જોઈએ. રામ મોકરીયા જેવા ભારતીય જનતા પાર્ટીમાં 10 રામ મોકરીયા જેવા નેતા હોય તો આ ભ્રષ્ટાચારથી લિપ્ત બનેલું તંત્ર ખૂબ ઝડપથી સાફ થઈ જાય અને પવિત્ર ગંગાની જેમ ચાલતી સરકાર મળી જાય. પરંતુ ખબર નથી વિજય રૂપાણીની સરકાર બાદ Bhupendra patel આવ્યા છે, શું ચાલી રહ્યું છે, શું થઈ રહ્યું છે ખબર નથી. કયા ગામમાં કઈ પ્રકારનો ભ્રષ્ટાચાર હશે આપણે જાણતા નથી. અને આવા રામ મોકરીયા ગામે ગામ નથી જેથી તે બહાર નથી આવતું. ફરીથી કહું છું, આવા રામ મોકરીયા જેવા બેબાક અને બિંદાસ રીતે ભલે પોતાની સરકાર હોય પરંતુ ભ્રષ્ટાચારની સામે બોલી રહ્યા છે તો એ પણ તેમને બિરદાવવા લાયક છે. 10 સારી વસ્તુ હોય અને એક ખોટી વસ્તુ કોઈ વ્યક્તિમાં છે તો આખો વ્યક્તિ નથી નાખી દેવાનો. આ વ્યક્તિને ઢંઢોળી તેની એક ખોટી વસ્તુને દૂર કરવા માટે આપણે પ્રયાસ કરવાનો છે. આવા જ રામ મોકરીયા છે જેઓ આખા બોલા જરૂર છે, કડવા શબ્દો જરૂર બોલે છે, પરંતુ જરૂર પડીએ તે સિસ્ટમની સામે પણ બોલે છે. માટે તેમની આ સારી વસ્તુ પણ છે જેને આપણે સ્વીકાર પણ કરવી પડશે. નમસ્કાર.